નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે hindenburg ફરી એકવાર ચેતવણી આપી છે. તો hindenburg શું કીધું છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે American short seller company Hindenburg રિસર્ચે શનિવારે ટ્વીટ કરીને સનસનાટી મચાવી દીધી છે. આ પોસ્ટમાં ભારત પર નવો રિપોર્ટ આવવાની શક્યતા દર્શાવવામાં આવી છે. જો તમે hindenburg વિશે ભૂલી ગયા હોવ તો તમને જણાવી દઉં કે આજ hindenburg જાન્યુઆરી 2023માં અદાણી ગ્રુપ ઉપર નાણાકીય અનિયમિતતાનો આરોપ લગાવતા એક રિપોર્ટ પ્રકાશિત કર્યો હતો, જેના કારણે તે સમયે કંપનીના શેરના ભાવમાં ભારે ઘટાડો થયો હતો અને નામંજૂર કરવામાં આવી હતી. એટલે કે hindenburg જાન્યુઆરી 2023માં અદાણી સામે એક રિપોર્ટ જાહેર કર્યો હતો, જેથી કરીને કંપનીના શેરોમાં ભારે ઘટાડો જોવા મળ્યો હતો. અને ફરી એકવાર hindenburg ટ્વીટ કરીને જાણકારી આપી છે કે ભારતીય શેર બજારમાં કંઈક મોટું થવા જઈ રહ્યું છે. વધારે માહિતી જોઈએ આપણે આના વિશે. hindenburg રિસર્ચના એક્સ સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પોસ્ટ કરવામાં આવ્યું હતું કે ભારતમાં જે ટૂંક સમયમાં કંઈક મોટું આવી રહ્યું છે. hindenburgના અહેવાલના જૂથ દ્વારા સ્ટોકની હેરાફેરી અને છેતરપિંડીનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ મામલે શોર્ટ સેલર hindenburg રિસર્ચના રિપોર્ટમાં આરોપો સાથે સંબંધિત છે, જેમાં કહેવામાં આવ્યું છે કે અદાણીએ તેના શેરના ભાવમાં વધારો કર્યો છે. આ આરોપોના પ્રકાશન પછી અદાણી ગ્રુપની વિવિધ કંપનીઓના શેરમાં તીવ્ર ઘટાડો થયો હતો, જેની કિંમત 100 અબજ ડોલરથી વધુ હતી. સેબીએ કર્યો મોટો ખુલાસો, એટલે કે Securities and Exchange Board of India, એટલે સેબીએ તાજેતરમાં અદાણી hindenburg કેસમાં નવી ઘટનાઓ જાહેર કરી હતી. આ ઘટસ્ફોટ યુએસ સ્થિત શોર્ટ સેલર hindenburg research અને New York hedge fund manager Mark Kingdon વચ્ચેના સંબંધને જાહેર કરે છે. સેબીના જણાવ્યા અનુસાર hindenburg Adani ગ્રુપ પર તેના અહેવાલની એક એડવાન્સ કોપી કિંગડન સાથે તેના જાહેર પ્રકાશનના લગભગ 2 મહિના પહેલા શેર કરી હતી, જેનાથી વ્યૂહાત્મક વેપાર દ્વારા નોંધપાત્ર નફો થાય. અદાણી ગ્રુપ ઉપર જે રિસર્ચ રિપોર્ટ જાહેર કરવાની હતી એના 2 મહિના પહેલા એક કોપી કિંગડન સાથે શેર કરી હતી hindenburg, અને જેના પોઝિશન લઈને પછી સારો એવો નફો કમાવી શકાય શોર્ટ કરીને શેરને. 46 પાનાની વિગતવાર કારણ બતાવ નોટિસમાં સેબીએ હાઇલાઇટ કર્યું કે hindenburg અને કિંગડન કેપિટલ મેનેજમેન્ટ મે 2021માં સંશોધન કરાર કર્યો હતો. આ કરાર હેઠળ એવું કહેવામાં આવ્યું હતું કે ડ્રાફ્ટ રિપોર્ટ શેર કરવામાં આવશે. એટલે કે કોઈ પણ કંપનીમાં જ્યારે પણ hindenburg research કરીને રિપોર્ટ બહાર પાડે ત્યારે તેને રિપોર્ટ બહાર પાડ્યા પહેલા થોડા સમય પહેલા ડ્રાફ્ટ હોય એ કિંગડન સાથે શેર કરવાનો કરાર કરવામાં આવ્યો હતો, જેથી કરીને બંને કંપનીને ફાયદો થઈ શકે. જે જાન્યુઆરી 2023માં પ્રકાશ થયેલી આવૃત્તિ છેલ્લી આવૃત્તિ જેવો જ હતો. અહેવાલમાં અદાણી જૂથ પર કોર્પોરેટ ઇતિહાસમાં સૌથી મોટી છેતરપિંડી કરવાનો આરોપ મૂકવામાં આવ્યો, જેના કારણે અદાણી લિસ્ટેડ કંપનીના બજાર મૂલ્યમાં એ 150 મિલિયન ડોલરથી વધુનો ઘટાડો થયો હતો. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરી આપણે hindenburg જે એક્સ પર પોસ્ટ કરી છે કે something big coming in India, એટલે કે ઇન્ડિયામાં કંઈક મોટું થવા જઈ રહ્યું છે, એના વિશે આપણે વાત કરી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવતા જજો.